આજે સરપ્રાઈઝ મળી, જોઈ લ્યો. બાકી ભાઈ ત્રિષાને ભાઈ ક્રિકેટર આપણે યુસુફ પઠાણ મળ્યો હતો. આ યુસુફ પઠાણને મળીને ક્યાં મળી ગયા હતા?
કાંઈ નહીં, હવે બર્થડે તો તને ગયા ને.
આજે જ એને અંદરની શું કહેવાય.
અંદરની આજે જ વેદનાની ખબર.
વાહ, આવું તો પેઇન્ટર હે.
તો
અમને યાદ ખબર પડી.
ને
પછી મયુર એમ કે તું બોલતી નથી, મારો વારો આવો તમે દેતા નથી.
ફાઇનલી બાહુબલી ગોલો આવી ગયો. વાહ! Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે મારે જવાનું છે ભાલકા. આજે છે પૂનમ અને હું, મમ્મી અને દીક્ષિત જઈએ છીએ. આજે અમારા ગામની એક ધજા છે અમારા કુટુંબમાં, તો ફટાફટ જઈએ ત્યાં ધજામાં અને આજે તમને પણ કાનુડાના દર્શન કરાવું અને ધજાના પણ દર્શન કરાવું. તો ચાલો ફટાફટ આવે એટલે જઈએ. અમે બધા જઈએ હવે ભાલકા અને નીકળી ગયા, કેમ કે મોડું થોડુંક થઈ ગયું હતું. અને જોઈએ ત્યાં જઈને મમ્મી આવે, બંધુ આવે અને દીક્ષિતભાઈ મજામાં?
મજામાં.
મમ્મી જય શ્રી કૃષ્ણ. બંધુ જલસા ને? તો ભાઈ ફટાફટ જઈએ અને ત્યાં દર્શન કરીએ ધજાના, તમને પણ કરાવું. ચાલો તો મળીએ ત્યાં. તો ભાઈ આવી ગયા છે પાછા અમે. અને કેવી મજા આવી?
બહુ મજા આવી.
હા દીક્ષિત, કેવી મજા આવી?
મજા આવી ગઈ.
તો વાંધો નહીં. હા ભાઈ દર્શન થઈ ગયા કાનુડાના અને ધજાના, એટલે બહુ મજા આવી ગઈ. અને ખરેખર પૂનમના દિવસે તમે જાઓ ભાલકા, બહુ મજા આવશે.
પ્રસાદની મીઠાઈ કેવી?
તો એક નંબર, બહુ મજા આવી. ચાલો તો દીક્ષિતભાઈનું સ્ટેશન આવી ગયું. દીક્ષિતભાઈ આવજો.
હા, હાલો.
હા તો ભાઈ અમારે આજે જવાનું છે મેરેજમાં અને એ પણ ક્યાં? બામણાસા. તો ભાઈ બંસી આવે છે અડધે અડધે સુધી, કેમ કે હું અહીં મારે ટૂંકમાં પેટ્રોલ ડીઝલ પુરાવાનું હતું આપણી ગાડીમાં, એટલે ત્યાં ઊભી ગયો હતો. અને નિશાંત મૂકવા આવે છે અને અમારે જવાનું છે બામણાસા, ત્યાં બંસીના આરે જે મેડમ છે એના મેરેજ છે. તો ફટાફટ જાય અને હમણાં જ આવે છે ટૂંક સમયમાં બંસી, એટલે ફટાફટ નીકળી જાય અને જાય પાયલબીનને ત્યાં સાંજે. ત્રિષા પછી અવ્યયને મળીએ, નરેનને મળીએ, કેમ કે અમે તો ભેગા થઈ ગયા, બંસી નથી ભેગી થઈ. અને ભાઈ ત્રિષાને ભાઈ ક્રિકેટર આપણે યુસુફ પઠાણ મળ્યો હતો, તો એ પણ હું ફોટો જ્યારે ત્રિષાને મળાવીશ તમને ત્યારે એનો ફોટો પણ મૂકીશ. અને આપણે ત્રિશાને જ મળીએ ત્યારે. તો ચાલો હમણાં બંસી આવે એટલે ફટાફટ નીકળીએ.
તો નીકળી ગયા છે ભાઈ અમે લોકો જવા માટે બામણાસા, કારણ કે અમારા સ્ટાફ.
યસ, હમણાં તો ભાઈ ના ના તું બોલી લે.
પછી મયુર એમ કહે કે તું બોલતી નથી, મારો વારો આવો તમે દેતા નથી, બરાબર?
કેમેરો ઓલો થાય ને મારે સામે આવે તો મને એમ થાય કે હું બોલ્યા જ કરું બોલ્યા જ કરું.
તો બોલ્યા જ કરો. તો ભાઈ અમે લોકો છે નીકળી ગયા છે બામણાસા જવા માટે, કારણ કે અમારી હારે જે જોબ કરે છે, મતલબ સ્ટાફમાં છે, એ મેડમના છે મેરેજ. અને બીજું પણ એક કામ હતું મયુરને, તો પાયલ દીદી ત્યાં પણ જવાનું છે. તો મેં કે ચલો જઈ આવીએ, અત્યારે વેકેશન છીએ તો આમ ફ્રી હોય, પણ હવે તો આમ શું કહેવાય, રોજ ને રોજ ક્યાંક ને ક્યાંક જવાનું થાય જ છે. કારણ કે
ખરેખર હમણાં તો એવું થાય કે હા કે આમ ટાઈમ નથી મળતો, બોલો વિડીયો ઉતારવાનો એ નથી ઉતારતો.
ખરેખર એમ થાય ઉનાળામાં અને જઈ આવીએ એટલે એમ થાય ઉનાળામાં કોઈ દી મેરેજ ન રખાય, એટલો તડકો પડે છે ને એટલી ગરમી છે,
પાછું એ આ વખતે તો પછી વરસાદી વાતાવરણ એટલે બધા હેરાન એટલા થયા આમાં બિચારા.
એટલે બીક લાગે. અમારે પણ હવે સગાઈ નજીક છે, તો હવે બધા પાછી આંબાલાલની આગાહી જોઈએ તો બીક લાગે, એમ થાય ઓહો તે
બસ 2-3 દિવસ આડ્યા છે. આમાં હાલ તો પાછું ઓલી ન્યૂઝ દે યુદ્ધ નું
તો એ સાચું પડે હે ને એમ.
એમ સરસ.
તો હવે જોઈએ કે શું થાય એ પણ બધા પ્રાર્થના કરજો કે ત્યારે વરસાદ ન આવે, કારણ કે વરસાદ આવે એટલે બીજું કંઈ તો નહીં, પણ આખું આયોજન વિખાઈ જાય કે શું કરું.
લગભગ તો કે આયોજન વિખાઈ જાય. અત્યારે ગામમાં રાખ્યું છે બધું
તો જઈ આવીએ ફટાફટ બામણાસા.
અને જવાનું છે પાયલબેન ને ત્યાં અને ત્રિષાને મળવાની છે, કેમ કે મોટા ક્રિકેટર ને મળીને આવી. હું ફોટો રાખીશ યુસુફ પઠાણને રાજુલા.
યુસુફ પઠાણ એમને ત્યાં ક્યાંય હોટલમાં મળ્યા હતા, તો એમને મળી હતી, તો એ ફોટો રાખશું અને એમને પૂછશું, કારણ કે છોકરાઓને વધારે એક્સાઇટમેન્ટ હોય તો.
હા હવે કે નહીં હો, હું કોઈ એરી ફોટો ન પાડો એ કે.
હા, એટલે મળીએ, પણ ઘણા ટાઈમથી નથી મળ્યા, તો મળી લઈએ એ લોકોને.
અને ટૂંક સમયમાં બધા જ આવવાના છે રોકાવા બામાવાળા, ત્યારે ધમાલ થશે અને વ્લોગ પણ જોરદાર આવશે. 20-20 મિનિટને હું નાખીશ રેડી. પણ હવે બધા આવે તો મજા, કેમ કે હમણાં તો બોરિંગ થઈ જાય બધાય, કેમ કે એક ને એક.
આડાવડે એમાં હું લોજ આવી ગઈ એટલે મયુર એકલા થઈ જાય. પણ મારે એક ફાયદો એ છે કે હું લોજ હોય તો મયુર લોજ આવતા હોય ને જાતા હોય, બામણવાળાથી નજીક થાય એટલે આમ ક્યાંય
કાકી તો મને એમ કહે કે કાના હવે બંસી હોય કે લોજ એટલે તું હવે નહીં ટકે.
બધા મયુરની મસ્તી એટલી કરે, કારણ કે એમ થાય 10 મિનિટનો રસ્તો હોય તો એમ થાય આવો અહીંયા બધા યાર.
કસ્ટમરમાં અમારે ને બેન બેહવાનું બહુ હોય
એટલે પપ્પાને એટલું એમ કે થોડીક વાર મયુર આવે તો મજા આવે, બધા બેહીએ. તો આજે હવે થોડીક વાર બેસું જાહું તો બધા જાગતા હશે તો વહેલા પહોંચી જાહું તો પણ મજા આવે બધા હોય તો.
એટલે. હા
મયુરને ઓલા લોકો આવવાની હજી બસ હવે આવવા જોઈએ, કાલ પરમદી આવવાના છે.
એક બે દિવસમાં આવી જાય અને
પછી તો કદાચ મયુરને રોજ સાંજે આવવું પડે તો નક્કી ન કહેવાય,
તો મને બધા ઓ
કારણ કે કાકી હે એ મયુરની બહુ મસ્તી કરી લે. મયુરને એમ કહે કે આ તારા સસરાના ઘરે જવું જ પડે.
પણ શું કહેવાય કે મયુર રોકાય તો નહીં, નજીક છે એટલે રોકાવાનું ન થાય, વિજય રોકાય.
રોકાવા તો લગભગ
એટલે હવે જોઈએ, મયુરને આવવું તો પડશે.
તો ત્યારે જોરદાર મજા આવશે ભાઈ. અને થોડોક સપોર્ટ કરતા રહ્યો તો અમારે 100K થઈ જાય તો.
90ની નજીક પહોંચી ગયા, પણ હવે 100 કરવા ડિફિકલ્ટ છે, કારણ કે અઘરું થઈ જાય ભાઈ એમ તો સબસ્ક્રાઈબ.
યસ, અને એનું કારણ છે કે અમારે ક્યાંય અત્યારે હું કારખાનામાં ગયો પછી ક્યાંય જવાનો ટાઈમ મળતો નથી. બાકી તો ઓલે જોબ કરતા હતા કે હાલો ભાઈ ભાગ્યા, પણ અત્યારે સિઝન છે.
અને હવે હમણાં સીઝન પૂરી થઈ જશે, હવે ચોમાસું બેહે એટલે પછી.
7મા મહિના પછી હું ફ્રી જ છું અને ત્યાં સુધીમાં મને એવું
પણ અત્યારે હવે જઈએ બામણાસા. હવે લાંબી વાત નથી કરવી, તમે પણ બોર થઈ જશો. તો જોઈએ ત્યાં કઈ સૂટ લેવાશે તો લેશું થોડી ઘણી ક્લિપ્સ, પણ જાણીતા જ છે.
અને પાયલબેન મળીશ.
અને પાયલ દીદી ત્યાં લેશું. તો ચલો.
તો ભાઈ અમે આવી ગયા અવ્યયભાઈના ઘરે, ત્રિષાના ઘરે. તો આપણે અવ્યયને મળીએ. અવ્યયભાઈ બહુ હોશિયાર થઈ ગયો, એની બહુ મસ્ત આમ ડ્રોઈંગ કરે, હજી એવડી ઉંમરમાં ડ્રોઈંગ બહુ સારું કરે. હાય અવ્યય, કેમ છે?
મજા આવે.
મજામાં? તો ક્યાં હું દોર્યું બતાય તો ખરો. વાહ, જો આ હે ને અવ્યય મોબાઈલમાં જોઈ જોઈને એને હે ને ભગવાનની ઓલું દોર્યું. વાહ, કેમાંથી જોયું આ?
મોબાઈલ.
એમાંથી દોર લે. વાહ રે વાહ. પછી બીજું
બીજા શિવલિંગ.
આ ભાઈ શિવલિંગ, આ શિવલિંગ પણ એને દોરી. હા, અને હજી હું દોર્યો અત્યારે બીજું ક્યાં બતાવી દઈએ.
રામ ભગવાન.
જો એનું કામ ચાલુ જ છે બિચારાનું. અહીં હે ને સાઈડમાં બેઠો બેઠો મોબાઈલમાં જોતો જોતો. જો કેમ બાકી કલાકાર હે ને, કઈ ઘટે. કેટલી વાર એ પેલા વિડીયો જોહે પછી એ રીતે દોરશે. આવા કેટલા દોર્યા હવે? હા, કે આવા કેટલા દોર્યા હજી બીજા? વાહ, રાજુલા પડ્યા કે નહીં આવા?
રાજુલા દોર્યા જ નથી.
નહીં, અહીંયા આવીને જ દોર્યા તો બહુ સારું કહેવાય એમ. તો કઈ આવું બાવાવાળા રોકાવા
થોડાક દિવસ પછી.
થોડાક દિવસ પછી? વાહ રે વાહ. અને હે ને આપણે એ ત્રિષા અહીંયા આવ.
ટોપી લેવું.
ત્રિષા કેમ છે?
મજામાં.
એમ નહીં, તું તો હવે હમણાં ઊંચામાં આવી ગઈ. હા, આ યુસુફ પઠાણને મળીને ક્યાં મળી ગયા તા?
કાંઈ નહીં, હવે બર્થડે તો તને ગયા ને તો ત્યાં હતા.
હા એમ પછી ફોટો પડાવ્યો એમ ને? આને કઈ નો પડ્યો
નતો પાડવાનો.
નહીં? એવું છે, સરસ સરસ. શું બાકી હાલે? કઈ આવું બાવાવાળા?
ગામવાળા થોડાક દિવસ.
હાલો આજે કા કેટલામાં આવી ગઈ?
છઠ્ઠામાં.
ઓહો, છઠ્ઠામાં. તો હીરવા આવો કઈ દેખાતું જ નથી. છઠ્ઠા જેવી તો ભાઈ લાગે આ તમને કોઈને. ત્રિષા બેને ખબર નહીં હું કરતી હોય. ખાવ તો બહુ બધા કરતા વધુ. હા
ઓછું હા ઓછું. છઠ્ઠામાં નહીં આવી હોય.
હા,
ચશ્મિશ છઠ્ઠામાં નહીં આવી હોય.
ચશ્મિશ કા તે નામ પાડ્યું લાગે.
તો આમ પેન્ટર થાય કે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું હાલે?
જલસા હો.
તો હાલ હવે, હાલો વાવાળા થવું.
તો થોડાક દિવસ પછી આવી,
હાલ ને હવે બાપા અત્યારે. હા એવું છે.
થોડાક દિવસ બધા આવે પછી આવી.
શું હાલે? આ તો ગજબ ગજબ કલાકાર છે બાકી જો તો મોબાઈલમાં.
અમે આ જોયો એનો,
તમને આજે જ ખબર પડી, આજે જ સરપ્રાઈઝ મળી.
અમને આજે જ ખબર પડી.
જોઈ લ્યો બાકી એનો આમ જો તો ખરી કોઈ લાગે એક એક કેટલી વાર એક એક વિડીયો જોઈ
તો અમને આજે જ એને અંદરની શું કહેવાય આજે જ ખબર પડી.
અંદરની આજે જ વેદનાની ખબર પડી.
અંદરનું ભૂત આજે જઈ ગયું.
હા અંદર. તો હાલ ને ભાઈ, તું હાલ ને ત્રિષા કા બંસીને બોલાવી જતો. એ એક વિડીયો ત્રણ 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 વાર જોઈને આવું બનાવે.
ખૂણામાં કરે.
બોલ
કેવું સરસ બનાવ્યું જો આ કૃષ્ણ ભગવાન વાળું. વાહ, આવું તો પેઇન્ટર હે.
ત્રિષા તો
અમને આજ ખબર પડી કે પેઇન્ટર છે.
જય શ્રી કૃષ્ણ. એમાં અહીંયા હું જોતો આમ આમ કઈ ઘટે જ નહીં. હા ત્રણ વાર જોઈ નહીં, કોઈ ડિસ્ટર્બ નહીં.
એ કરે ઈ ખૂણામાં, એ કઈ ડિસ્ટર્બ ન કરવું જોઈએ.
ત્રણ વાર તો જોઈ. ત્રિષા કે આજે જ એનું ભૂત જાય ગયું અંદર.
એમ નહીં, એ એક દી માં એટલું આઈને અચીવ કરી લીધું તો આ ક્યાં હજી તો મહાન પેઇન્ટર.
હું એ જ કહું પાયલબેન, આને હે ને બહાર મોકલવો જો.
હા, અત્યારથી જ મોકલી દઈ તું કે તો એને
જે ભાઈઓ ને હારી કા
લખ્યું હર હર મહાદેવ.
તો કઈ ઘટે જ નહીં.
એ એને લખ્યું હોય છે, એ તો બીજા કોકે લખી દીધું હોય.
તે જ લખ્યું. હા તે લખ્યું.
કોણ લખ્યું?
ત્રણ વાર તે વિડીયો સ્ટોપ કરીને જોઈ પછી લાઈન દોરે.
ગજબ હોશિયાર થવાનો છે.
પાયલ આના ખરેખર તમે બહાર મોકલી દો હવે.
હવે મોકલી દે, બે ભાઈ બહાર મોકલી દેવાનું છે અમારે.
ધ્યાન તો પડે આ રીતે જો અત્યારે તો સારું પડે કા. એ આવું કે તો બાવાણા થાવ
હાલ તારે બામણ વાળા જો તો ખૂણામાં
તો હવ આવી ગરમીમાં બિસાડો કેટલો સંઘર્ષ કરે.
સંઘર્ષ બહુ કર્યું, બહુ સંઘર્ષ કરે.
એ પંખો ભાઈ ચાલુ કર્યો હો, નહીં ડિસ્ટર્બ નહીં થાય ને તમને? એ સારું હાલો તો નીકળીએ. નહીં હો અમે જઈએ હો, આવજે.
ઓલું તારું સિગ્નેચર સ્ટેપ તો કર દે.
ઓલો કર દે ને. હવે મજા આવી કઈક. ભાઈ રાકેશભાઈ ના ગોલા ખાવા પહોંચી ગયા અમે. શું હાલે મજામાં?
બસ એકદમ સાહેબ, મજા મજા કયો.
તો વાંધો નહીં. કેવો ગોલો ખાવાનો છે આજે?
એટલે મિક્સ.
એમ
બધી ટૂંકમાં ટોટલી ફ્લેવર આની અંદર આવી જાય છે હાલમાં.
એમ હમ હમ
બટર કોસ્ટથી માંડી ચોકલેટી આવી જાય, પિસ્તા આવી જાય, મલાઈ આવી જાય, ઓરેન્જ, કાચી કેરી, ટોટલી.
હમ વાહ બાહુબલી કયો?
બાહુબલી ગોલો.
વાહ રે વાહ. ચાલો તો ખાઈ લે આખે બાહુબલી ગોલો. બહુ વેરાયટી છે ભાઈ બધી. ચાલો તમને બને એટલે જ ખાઈએ.
હા, બને એટલે હું.
કહેવાનો થોડો બનાવ્યો છે આ વખતે, કેમ કે મને ખ્યાલ હતો ઓલે વખતે રાખી દીધો હતો ગોલો, હાવ થોડા થોડા જ હતા.
એટલું તો વહીતા હતા એના કરતા. વાહ, તો ભાઈ ફાઇનલી બાહુબલી ગોલો આવી ગયો.
આ તો ફૂટવાનો નથી અત્યારે.
એમ કઈ હાલે? હા, આમે તને ભૂખ લાગી ગઈ હતી ને, લાગી ગઈ હતી ને, આમે તને મોડું થઈ ગયું, અમે વેલો જમી લીધા એટલે. શું કે
મસ્ત છે
એમ? વાહ, ચાલો તો ખૂટાડો.
ભાઈ, તો જોરદાર છે ગોલો. અને શું કહેવાય કે આમ ફ્લેવર એ બધાય મસ્ત છે, સાઈઝ એ મસ્ત છે મોટી. અત્યારે હું મયુર બે જ છે, આમાં તો આખું ફેમિલી ખાઈ લે એટલા મોટો.
ખૂટશે નહીં.
મસ્ત છે.
હા, દીવરાણા ધાર
એડ્રેસ બધું એને ભાઈના નંબર એ નાખી દઈશ.
અને નાખી દેશું. અને જોરદાર મજા આવે. અને અત્યારે ટ્રાફિક અમે આવ્યા પેલા જ ગઈ, બાકી જો ઓલી બાજુ પણ બેઠા, અત્યારે આવક પણ ચાલુ છે. અને રાકેશભાઈના ગોલા એટલે પ્રખ્યાત, આજુબાજુના ગામના જો કે ઓળખે જ છે એ લોકોને. રેડી, ચાલો ફટાફટ ખાઈ લઈ.
આઈસ્ક્રીમ
મન તો એમ હતું કે નહીં ખૂટે, પણ બંસી તો ઉપાડ હારો કર્યો.
ભાવે એવો હે, આમ મોઢું ભાંગી જાય એવો નથી, મલાઈ એ મસ્ત છે.
ના ના, ખરેખર મસ્ત એમ સરસ. જો ચાલો પાર્સલ કરાવી લઈએ આપણે ઘરે માટે.
વંદુ નીરવા માટે નિશાન તો લગભગ નહીં ખાય.
નહીં ખાઈ એમ? તો ભાઈ અમે 4 ગોલા તો પાર્સલ કરાવ્યા ઘર માટે અને બહુ મસ્ત ગોલા હતા, કંઈ ઘટે નહીં. રાકેશભાઈ
એમ મજા આવી.
મજા આવી. તો ભાઈ પહોંચી જજો દીવરાણા ધારે એની ટાઈમ ગોલા ખાવા માટે. તો ભાઈ અમે તો ગોલા ખાઈ લીધા, તમે પણ ખાતા હો અને અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ હવે.